સમસ્યા અને સમાધાનના મુદ્દામાં આજે ખાસ મહત્ત્વની વાત એ કરવાની છે કે રાજકોટનો જે અગ્નિકાંડનો બનાવ બન્યો એટલે સરકાર જાગૃત થઈ અને કોર્પોરેશનો જાગૃત થઈને દોડવા માંડ્યા. તો અત્યાર સુધી હું એને સૂઈ રહેવાનો પગાર મળતો હતો, તે હવે અત્યારે જાગૃત થયા અને બધી મિલકતો સીલ કરી રહ્યા હોય NOC વગરના. અને લોકોએ બિચારાએ અરજીઓ કરી છે ફાયર NOC મેળવવા, બીયુપી મેળવવા, પણ પૈસા ન મળે એટલે કરવું જ નથી. હું તમને એવી હજારો અરજીઓ બતાવું કે જે કોર્પોરેશનમાં, નગરપાલિકામાં અને અરજીઓ કરેલી હોય બીયુપી માટે, પછી ફાયર NOC લેવા માટે. પણ આ લૂંટારાઓને જ્યાં સુધી રૂપિયા ન મળે ત્યાં સુધી કામ નથી કરવું. અને સરકાર શું કરે છે? નમાલીના છે બધાય. કારણ કે એ લોકોએ કોઈ દી પૂછ્યું કે તમારી પાસે કેટલી અરજીઓ આવી છે અને એ અરજીનો નિકાલ કેમ નથી કર્યો? ગાંધીનગરમાં પહેલાં 25-50 કાર આવતી હતી, હું જોતો હતો. પછી 50, 100, 200, 500, 1000 કાર, 2000 કાર. કારણ કે આગળવાળા જે 5-5 વર્ષથી ધક્કા ખાય છે એના કામનો નિકાલ નથી થતો, એટલે પછી બધા લોકો વધતા જાય, વધતા જાય, સંખ્યા, અરજદારોની સંખ્યા વધતી જાય છે. અને કલેક્ટર હોય કે પોલીસ અધિકારી હોય, મામલતદાર હોય, કોઈ પણ ઓફિસ હોય, એને લગતા વ્યાજબી અને સાચા પ્રશ્નો હોય એનો નિવેડો નથી લાવતા. એટલે એ લોકો મિનિસ્ટર પાસે આવે, મુખ્યમંત્રી પાસે ધક્કા ખાય, ન્યાય એની મુલાકાત ન થાય, એ બિચારા હેરાન થઈને પાછા આવે. પણ મુખ્યમંત્રી લેવલે ખરેખર તો આ ઝુંબેશ ચલાવવાની જરૂર છે કે ભાઈ આ પબ્લિકને, અરજદારોને અમારી પાસે શું કામ આવવું પડે છે? કર્યું કોઈ દિવસ? પૂછ્યું કોઈ દિવસ? આટલા મુખ્યમંત્રી બદલાણા, આટલા મિનિસ્ટરો બદલાણા, કોઈ દી નથી કહેતા કે ભાઈ અહીંયા અમારી પાસે આવ. મિનિસ્ટરો કે સીએમ પાસે લોકો આવવા જ ન જોઈએ. ત્યાં નીચે મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર કે પોલીસ અધિકારી કે સિંચાઈ કે જેટલા જે કોઈ ડિપાર્ટમેન્ટ છે, મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમ ચાલે છે મહિને એક વખત ચોથા ગુરુવારે. હાવ નરાધમ નાટક જ છે. હરામ કોઈ દિવસ કોઈ, હું તો પાંચેક વખત ગયો છું, કદી એક પણ પ્રશ્નનો કદી નિવેડો નથી આવ્યો. અને ખોટે ખોટું પેપરમાં પ્રશ્નો આપી દે કે આટલા પ્રશ્નોનો નિકાલ થઈ ગયો. હવે જો પ્રશ્નોનો નિકાલ જ થઈ જવાનો છે તો જે તે અધિકારીએ કેમ નથી કર્યું અગાઉ? એનો નિકાલ કેમ નથી કર્યો? પૂછે જ કોઈ? પૂછનાર છે કોઈ? આખી સિસ્ટમ જ બોગસ છે, ટોટલ સિસ્ટમ. હવે અત્યારે તમે સ્કૂલને સીલ કરો, હોસ્પિટલને સીલ કરો. તમારા મગજમાં સીલ લાગી ગયેલા છે કેટલા ટાઈમથી, એટલે અત્યારે તમને સીલ કરવાનું સૂઝે છે. ખરેખર તો જાહેરનામું બહાર પાડવું જોઈએ કે ભાઈ 2 મહિના 3 મહિનામાં આ લોકોએ સ્કૂલવાળાએ ફાયર NOC લઈ લેવા કે બીયુપી લઈ લેવા એટલા સમયમાં, અને એ જે અરજી કરે એ બધી અંદર જે કાંઈ એની પૂર્તતા કરવાની હોય બધું બરાબર હોય તો એ લોકોએ સરકારે નિયમ બનાવવો જોઈએ કે 1 મહિનામાં એની અરજીનો નિકાલ કરી દેવો. કારણ કે કોર્પોરેશન પાસે એટલો બધો સ્ટાફ તો નથી કે એકસાથે સેંકડો સ્કૂલો કે હોસ્પિટલમાં બધે જઈ પહોંચી શકે. એના માટે સમય જોઈએ, તપાસણી કરવા માટે જવું હોય. હા, આ તો ખાલી નીકળ્યા અને સીલ કરો, નીકળ્યા અને સીલ કરો. આ તો પબ્લિકના દુશ્મનો છે, દુશ્મન. કોઈને સુખેથી રહેવા નથી દેવા. આવી પરિસ્થિતિ, આવી દશા મેં 40 વર્ષ, મારું આ તો છેલ્લા 40 વર્ષથી હું જોઉં છું ગાંધીનગર, ત્યાં મારું ઘરની ઓફિસ છે, રાજકોટ, મોરબી, બધી જગ્યાએ છે. પણ આવી ખરાબ દશા તો કદી મેં નથી જોઈ, કદી નથી જોઈ. મિનિસ્ટર નોંધ લખે, સીએમ નોંધ લખે અને એ અધિકારીઓ ન કરે તો એનું કાંઈ ન કરે. પછી એને કાંઈ કોઈ એક્શન નહીં, કોઈ પૂછપરછ નહીં, કંઈ કહેવાનું નહીં. એ નોંધ લખે કે ભાઈ આ કામનો યોગ્ય રીતે નિકાલ કરી અને અમને જાણ કરો. કાંઈ નહીં જાણ કરવાનું, એવું લખે જ નહીં, કાંઈ નહીં, બસ. ખરેખર પ્રજા અને પ્રજા નમાલી છે એટલે દુઃખી છે, બીજું કાંઈ નથી. બાકી તો કાંઈ જાગૃતતા હોય તો આ હું કાંઈ કોઈ આપણા કોઈ બાપ છે, ભગવાન છે કોઈ? સરકારી અધિકારી હોય કે ગમે તે હોય ઉપલા લેવલે અધિકારીઓ કામ નથી કરતા એટલે જ મિનિસ્ટર પાસે ગાંધીનગર હજારો કાર રોજ જાય છે અને એ ન્યાય ધક્કા ખાઈને પાછા આવે છે. સિસ્ટમ બદલતા નથી. સિસ્ટમ જો સુધારે તો જ પ્રજા સુખી થાય એવું છે, પણ પ્રજા સુખી કરવી જ નથી. શું કામ પ્રજા સુખી કરે? હે, કાંઈ જરૂરત જ નથી. મત મળે છે, ચૂંટાઈ જવાય છે, અધિકારીઓના ખિસ્સા ભરાય છે. એ પછી ગમે એ ચૂંટણીનું મંડપ કરવાનું હોય કે જાહેરાત કરવાની, ગમે એ અધિકારીઓ પૈસા ખર્ચે એટલે ઉપરથી આંખ વિચારણા કરે, કાંઈ વાંધો ન આવે. ભારે કરી છે. હવે આવી તો કોઈ દી કલ્પના નથી કરી. અગાઉના શાસકો હતા તો પ્રજાલક્ષી હતા, રાજાઓ હતા, ઘણા બધા એવા રાજાઓ કે જે પ્રજાલક્ષી હતા. અત્યારે તો પ્રજાલક્ષીની કોઈ પ્રશ્ન આવતો જ નથી, એ શબ્દ જ ઉડી ગયો. આવો અને મહેરબાની કરીને સીલ બંધ મારવાનું બંધ કરો અને જાહેરનામું બહાર પાડો. મેં આરટીઓના કમિશનરને લખીને આપ્યું લેખિતમાં કે ભાઈ, આ રાત ઓલી સફેદ લાઇટો બધા કારવાળા, ટ્રકવાળા લગાવવા માંડ્યા છે હેલોજન ટાઈપની, તો જાહેરનામું બહાર પાડી અને મહિનાનું 2 મહિનાની મુદત આપો, કેટલા સમયમાં જે હાથે લેમ્પ લગાવ્યા છે એ બધા બદલીને કાઢી નાખે, પીળી લાઇટો ઓરિજિનલ લગાવી દે. તો એ આઈએએસ અધિકારીએ, કમિશનરે જાહેરનામું બહાર પાડવાને બદલે આખા ગુજરાતના આરટીઓના જે મુખ્ય અધિકારી હોય એને પત્ર લખ્યા અને એનો મને પણ એક કોપી મોકલાવી. એ લોકોએ રાત્રે ચેકિંગ કરી એ આ પ્રશ્ન લાઇટો નિકાલ કરવો. અરે ભાઈ, લાખો લોકોએ લાઇટો લગાવી છે વાહનમાં, હું રોડ માથે હું આડે હાથ રાખીને ઊભા રહેવાના છે? ખોટું જ કરવું છે રાઈટ વે. અને કમિશનરને કોઈ પૂછનાર ન હોય, એ આઈએએસ અધિકારી હોય, અને આ નમાલા મિનિસ્ટરો કંઈ કહેતા નથી એને કે ભાઈ આવી રીતે ન હોય. અને એ જે ફાઇલ મૂકે એમાં ઓલા આંખું વીંચીને સહી કરી દે, બસ પતી ગયું. કેટલી બાબતો મેં આવી અલગ અલગ વસ્તુ રજૂ કર્યું હોય, પણ એ એવા ટલ્લે ચડાવી દે, તમને જવાબે ન આપે. અત્યારે પબ્લિકને તો કોઈ જવાબ દેવાનો, સામાન્ય પ્રજા તો બિચારી હાવ કચરાઈ ગઈ છે, પીસાય છે. આવું ન હોય, પાપ લાગવાનું છે, સમજી લેજો જવાબદારોને. જેમ અગ્નિકાંડ થયો અને જે લોકોએ આ અગ્નિકાંડમાં જે એના સંચાલકો હતા એને પેટ્રોલ ડીઝલ રાખવાનું પાપ કર્યું હતું અને ત્યાં તણખો પડ્યો અને આખું સળગી ઉઠ્યું અને જે આ ભયંકર વસ્તુ બની, તો અત્યારે સરકારને ભાન પડી છે? અત્યારે ખબર પડી? હવે અગાઉ કેટલા અગ્નિકાંડ કે ઘણું બધું બન્યું છે. સુરતમાં 22 છોકરા છોકરીઓ અગ્નિમાં હોમાઈ ગઈ. અઠવાડિયાથી ડીજીવીસીએલના અધિકારીઓને રજૂઆત કરતા હતા, બિલ્ડિંગની બાજુમાં ટીસી હતું ત્યાં, કે ભાઈ આ સ્પાર્ક થાય છે, ભડકા થાય છે, કાંઈ ન કર્યું અઠવાડિયે. આવાને પકડી પકડી ફાંસીએ ચડાવી દેવા જોઈએ આવા નાલાયકોને. અને આ નમાલું કોર્પોરેશન કે નમાલી સરકાર કાંઈ કરતી જ નથી, કાંઈ કરવું જ નથી, એને ઈચ્છા શક્તિ જ નથી. એટલે એને પ્રજા મને લાગે એને જ લાયક હોય એવું લાગે છે. અને આખા ગુજરાતના આટલા બધા લોકો આમને આમ જોયા કરે છે, બેઠા છે. તમે વિચાર કરો, આઝાદીમાં 5-6 લાખ લોકોએ બલિદાન આપ્યું. આ નમાલામાંથી એક બલિદાન નથી આપવાનું, એકે બલિદાન નથી આપવાનું. થોડીક જીભ હલાવવાની છે, થોડાક પગ હલાવવાના છે અને થોડીક રજૂઆત કરવાની છે, પણ કોઈને કાંઈ કરવું જ નથી. બસ જે થાય, ગમે તે પરિસ્થિતિ નિર્માણ થાય, જોયા કરો નમાલાની જેમ. પ્રજા એવી નમાલી છે અને ઉપર એ બધા રાજા એવી પ્રજા, પ્રજા એવા રાજા.
એટલે કાંઈ પણ ખરેખર આ સીલિંગ ફિલિંગ બંધ કરીને તમે જાહેરનામું બહાર પાડો અને સમય આપો. હવે સ્કૂલ બંધ કરો, વિદ્યાર્થીને ભણવાનું બગડશે. હોસ્પિટલ બંધ કરો તો દર્દીઓને તકલીફ પડશે. કાંઈ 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 ભાન જેવી વસ્તુ છે? કાંઈ કાયદો બનેલો, અત્યારે કાયદો બન્યો છે કે આવું બીયુપી જોઈ કે ફાયર NOC, એ કેટલા સમયથી કાયદો બનેલો છે, તો એનો અમલ કરાવવાનું ક્યારેય નથી ભાન પડ્યું પહેલાં, અને અત્યારે બધા લાગી પડ્યા છો. બસ સીલ કરે એટલે જાણે મોટો મીર માર્યો હોય. પાછા ટીવીવાળા એ ફોટા પાડે, ઓલામાં આપે, એટલા સીલ કર્યા 10 હોસ્પિટલ. એટલે હવે ભાઈ ગણેલા છે સંખ્યા, કાંઈ તમે બહુ મોટું કામ નથી કર્યું સીલિંગનું કામ કરીને. અત્યાર સુધી પૈસા ઉછળવા, લૂંટ કરવી, કરપ્શન કરવું, એના વગર કોઈ કામ ન કરવું, એ ધંધો કર્યો છે. હવે અત્યારે સીલિંગમાં દબાણ આવ્યું એટલે સીલિંગમાં નીકળી પડ્યા છે. સીલિંગ બિલિંગ લોકોએ કરવા જ ન દેવું જોઈએ કે ભાઈ તમે અમને નોટિસ આપો, સમય આપો અને અમે કરી દઈશું. જે કાંઈ નિયમ અનુસાર થતું હોય એ કરી નાખીએ, અરજી કરીએ અને તમે સમય મર્યાદામાં એનો નિકાલ કરો, બસ આવું કરવાની જરૂર છે. બસ કાંઈ પણ વસ્તુ થાય એટલે એક એરોપ્લેન તૂટી પડે તો આખા વિશ્વના બધા એરોપ્લેન બંધ થઈ જાય? કરો ને હુકમ. રોડ માથે એક એક્સિડન્ટ થયું, 10 માણસ મરી ગયા, તો આખા રાજ્યમાં, આખા દેશમાં કોઈ વાહનને રોડ પર આવવા જ નહીં દેવાના. કરો ને હુકમ, કરો ને સીલ ન્યા. બહુ ફાયદો કાઢવો હોય તો. એટલે હવે છે ને રાઈટ સિસ્ટમથી બધું કરો તો સારી વાત છે, નહીંતર એનું પરિણામ સારું નહીં આવે, દુઃખી થઈ જવાના બધાય, પાપના ભાગીદાર થવાના છે.